સીબીએસઈ બોર્ડનું ધોરણ દસ, ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરાયું છે. તેમાં સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા, જ્યારે ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા રહ્યું છે. શહેરની નવ્વાણું ટકા સ્કૂલોનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. સુરતની નંદુબા ઈંગ્લીશ એકેડેમી શાળાના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું. Central Board of Secondary Education સીબીએસઈની ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ દસનું ગુજરાતનું પરિણામ સત્તાણું પોઈન્ટ તોતેર ટકા અને ધોરણ બારનું બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. સીબીએસઈ બોર્ડના ઉપક્રમે ગત માર્ચમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષામાં કુલ આડત્રીસ હજાર આઠસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી સાડત્રીસ હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થીઓ પાસ થતા સત્તાણું પોઈન્ટ તોતેર ટકા પરિણામ આવ્યું છે. પાસ થનારાઓમાં એકવીસ હજાર આઠસો આઠ વિદ્યાર્થી અને સોળ હજાર એકસો પંચાવન વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. ત્યારે ધોરણ બારની પરીક્ષામાં ઓગણત્રીસ હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી છવ્વીસ હજાર સાતસો ચૌદ વિદ્યાર્થી પાસ થતા બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બારમાં પંદર હજાર બસો સત્તાવન વિદ્યાર્થી અને અગિયાર હજાર ચારસો સત્તાવન વિદ્યાર્થીઓ પાસ થયા છે. ત્યારે સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા, જ્યારે ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા રહ્યું છે. શહેરની નવ્વાણું ટકા સ્કૂલોનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. ત્યારે ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન સંચાલિત નંદુબા ઇંગ્લિશ એકેડેમી શાળાના સીબીએસઈના બોર્ડના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. નંદુબા ઇંગ્લિશ એકેડેમી શાળાના સડસઠથી વધુ વિદ્યાર્થીઓએ દસમા ધોરણની પરીક્ષા આપી હતી, જેમાં સો ટકા પરિણામ જાહેર થયું છે. શાળાના બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે શાળાના ચાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને અને માતા પિતા દ્વારા આપેલ સહકારને બિરદાવ્યો હતો, તેમજ બાળકોને અને માતા પિતાને શુભેચ્છા પાઠવી હતી.
Sharma, principal of Nanduba English Academy, that is associate with C B Patel Group and D C Patel Navnirman Education Campus. Uh, इस वर्ष हमारे सिक्सटी सेवन से ज़्यादा स्टूडेंट्स ने पार्टिसिपेट करा था टेंथ बोर्ड के एग्जामिनेशन में। हमारा रिजल्ट हंड्रेड परसेंट रहा। मेरे uh, मैंने और मेरी टीम ने uh, मिलकर uh, बहुत सारा मेहनत करी है और बच्चे uh, बहुत अच्छे ग्रेड के साथ में पास हुए हैं, जिसमें दो बच्चों ने ए वन ग्रेड प्राप्त करा है और uh, चार बच्चों ने ए टू ग्रेड प्राप्त करा है। और हमारे जो प्रेसिडेंट सर हैं पंकज भाई गिजूभाई पटेल सर के आशीर्वाद से बच्चों ने काफ़ी खूब मेहनत करी और सारे के सारे बच्चे पास हुए हैं। तो एक ये बहुत बड़ा अचीवमेंट है। तो हम चाहते हैं कि बच्चों के सतत विकास और निर्माण यहाँ पे होता रहे और अच्छी एजुकेशन बच्चों को मिलती रहे। सी बी एस ई शिक्षा यहाँ पे बहुत बहुत कम फीस में और बहुत अच्छे फैसिलिटीज़ के साथ में हम लोग प्रोवाइड कर रहे हैं। इसमें हमारा जो कैंपस है डी सी पटेल नवनिर्माण एजुकेशन कैंपस सतत बच्चों के विकास के लिए कार्यरत है। तो वे आशा करते हैं कि बहुत सारे बच्चे हमारे स्कूल में आएँ और एडमिशन लें और खूब पढ़ें और आगे बढ़ें। धन्यवाद।
એક.
Okay, my name is Mittal Suthar. Uh, I'm from Nanduba English Academy. I've scored ninety-two percentage in, in tenth grade in board tenth board examination C B S E. I would really like to thank my unwavering support of from my parents, my teachers, and my fellow friends who were there for me, and um, our ma'am.
How much of hours you need uh, to study for this uh, kind of results?
Uh, it depends upon these particular students, how they are preparing for it. And for me, it would be like eight to nine hours.
In future, what kind of uh, stream you are going to pursue?
I'm going to pursue uh, doc for the doctor for science.
Science.